પારડી ITI સહિતના વિસ્તારોમાં કેબિનેટ મંત્રી અને સાંસદ સભ્યની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરાયું. પારડી પાલિકા દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં કુલ ચારસો વૃક્ષોનું કરાયું રોપાણ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પર્યાવરણ અને પ્રકૃતિની રક્ષા સાથે ગ્લોબલ વોર્મિંગના પડકારો સામે તારણોપાય તરીકે મોટા પાયે વૃક્ષો વાવવા એક પેડ માં કે નામ અભિયાન દેશભરમાં શરૂ કરાયું છે અને વિશ્વ પર્યાવરણ દિવસ પાંચમી જૂને વડાપ્રધાને આ અભિયાન શરૂ કરાવીને ભારતના અને વિશ્વભરના લોકોને પોતાની માતા સાથે મળીને કે માતાને અંજલિ રૂપે એક વૃક્ષ વાવવાની પ્રેરણા આપી છે. ત્યારે આ અભિયાન અંતર્ગત પારડી નગરપાલિકા દ્વારા આજે શનિવારના રોજ સવારે આઠ કલાકે પારડી ITI ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં કેબિનેટ મંત્રી અને નાણાં, ઉર્જા તેમજ પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ સભ્ય ધવલભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારા, જિલ્લા ભાજપ મહામંત્રી કમલેશભાઈ અને શિલ્પેશભાઈ દેસાઈ, પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, ભાજપના હોદ્દેદારો, તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશભાઈ પટેલ અને શ્રી ઉમિયા ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ અશોકભાઈ, મામલતદાર કે એમ રાણા, ચીફ ઓફિસર બીબી ભાવસાર, આઈટીઆઈના શિક્ષકો અને વિદ્યાર્થીઓ તથા નગરપાલિકા કર્મચારીગણ હાજર રહ્યા હતા અને આશરે સો વૃક્ષોનું આજે રોપાણ કરવામાં આવ્યું હતું. આ સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ હેઠળ પારડી તળાવની પાળ અને સ્વાધ્યાય મંડળ ખાતે મળી કુલ્લે ચારસો વૃક્ષોનું પણ રોપાણ કરવામાં આવ્યું હતું.
પેલું લાગી જાય.
આપણો સમગ્ર ભારત પ્રકૃતિ પ્રેમી છે અને આપણા અનાદિકાળથી આપણે જાણીએ છીએ કે આપણા રામ ભગવાને પણ વનવાસ ભોગવીને વનમાં વિચરણ કર્યું હતું, ત્યારથી જંગલોનું અને જંગલની ઔષધિનું મહત્વ વધારે છે. ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ સમગ્ર દેશને એક વૃક્ષો આચ્છાદિત દેશ અને વધુમાં વધુ કાર્બન પેદા થાય અને વધુમાં વધુ ઓક્સિજન પેદા થાય, વધુમાં વધુ ઓક્સિજન પેદા થાય અને કાર્બન ઉત્સર્જન ઘટાડી શકાય એ માટે જે પ્રયત્નો આદર્યા છે એની શરૂઆત એમણે પોતાનાથી કરી છે અને પોતે બોધિ પાર્ક દિલ્હી ખાતે પીપળાનું ઝાડ રોપીને એક અભિયાનની શરૂઆત કરીને સમગ્ર ભારતમાં આ અભિયાને એક જન જન આંદોલનનું સ્વરૂપ પકડ્યું છે. ત્યારે આપણે મોદીજીને અભિનંદન આપીએ અને સાથે આભાર પણ માનીએ. અને એ અંતર્ગતે આજે પારડી નગરપાલિકામાં ઉમિયા ગ્રુપ દ્વારા, જેમની આગેવાની અશોકભાઈ કરી રહ્યા છે, એમના દ્વારા એક સુંદર આયોજન કરીને પારડી ITI કોલેજમાં એક સુંદર વૃક્ષારોપણનું આયોજન.
એક પેડ મા કે નામમાં અમે પારડીના આઈટીઆઈ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે અને જે આપણા નરેન્દ્ર મોદી સાહેબે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસથી જ આ કાર્યક્રમની ઝુંબેશ ઉપાડી છે, કારણ કે પહેલાથી જ આપણો ભારત દેશ પ્રકૃતિ પ્રેમી દેશ છે અને પ્લાન્ટેશન વધારવા, ગ્રીનરી વધારવા એમનો પહેલેથી જ જોર રહ્યો છે. અને જેમ સાહેબે વાત કરી, કાર્બન ફૂટપ્રિન્ટ આપણે આપણા દેશમાં ઘટાડવા અને ઝીરો કાર્બન ફૂટપ્રિન્ટના તરફ આપણે આગળ વધી રહ્યા છે, તેના માટે આ પ્લાન્ટેશન ડ્રાઈવ બહુ જ જરૂરી છે. અને આપણે જેમ જોઈએ કે પર પર્સન દીઠ કેનેડા જેવા દેશમાં જ્યારે પંદર હજાર ઝાડ છે, ત્યારે આપણા ભારત દેશમાં ખાલી અઠ્ઠાવીસ જ ઝાડ છે. તો આ ટ્રી કવર જો વધારવાની માટે આ પૂરેપૂરે ઝુંબેશ છે ને એના થકી આપણા ઉમિયા સોશિયલ ટ્રસ્ટ દ્વારા વલસાડમાં ચાર હજાર જેટલા ઝાડ લગાવવાનું પૂરું મુહિમ ચાલી રહી છે, ઇનિશિયેટિવ ચાલી રહ્યો છે. અને આ ઇનિશિયેટિવ એટલે પણ યુનિક છે કે આ પૂરા ત્રણ વર્ષ લગીને ટ્રીએ આપણે ટ્રેક પણ કરી શકશું. એમણે આખું કવર પણ મૂક્યું છે, કેજ પણ મૂક્યું છે, જેના થકી આ જેટલા પણ પ્લાન્ટ્સ છે અને ટ્રીઝ છે એને જરા પણ ડિસ્ટ્રોય નહીં થઈ શકે એના માટે પૂરું આયોજન કર્યું છે. તો આજે અમે વલસાડ જિલ્લામાં તો શરૂઆત કરી, પણ આજે અમે પારડી આઈટીઆઈ ખાતે પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ સંપન્ન કર્યો છે.
ખાસ કરીને દેખરેખ માટે પછીથી.
આ બહુ સરસ આયોજન આ વખતે કર્યું છે, કેમ કે પહેલા જ્યારે વૃક્ષારોપણ કરતા ત્યારે કદાચ સ્ટાર્ટિંગમાં જ એને ક્ષતિ પહોંચતી, ડિસ્ટ્રોય થઈ જતું, પણ જે હમણાં કર્યું છે એમાં આમણે આખો કેજ પણ આપ્યો છે, એટલે કોઈ પણ પશુપાલન હોય કે બીજા રીતે પણ એ ડિસ્ટ્રોય નહીં થઈ શકે. બીજું, એમણે ક્યુઆર કોડ પણ મૂક્યો છે, એના થકી જેટલા પણ ડોનેટ કરશે ઝાડ પોતા એ પોતે ટ્રેક પણ કરી શકશે, પોતાના મોબાઈલ પર બી જોઈ શકશે કે એમનો ટ્રી જે એમણે લગાડ્યો છે પ્લાન્ટેશન, એનો કેટલો ઉછેર થયો છે.